તો શાસ્ત્રોમાં લખાયું છે કે કર્મ, અકર્મ અને વિકર્મમાં કર્મની ગતિ અતિ ગહન છે. હજારો વર્ષ પહેલા લખાયેલા આ શબ્દોને કળિયુગમાં શાશ્વત સ્વરૂપ અપાયું છે, એક આપ્યું છે એક નારીએ, જેમાં
અંગારા પર ચાલી સ્વાભિમાનની રક્ષા કરે તે ક્ષત્રિય. ચિંતાને તલવારની ધાર પર રાખે તે ક્ષત્રિય. સ્વાભિમાન માટે શીશ ન ઝુકાવે તે ક્ષત્રિય. શીશ કપાઈ પણ જેનું ધડ લડતું રહે તે ક્ષત્રિય. ફિલ્મી નહીં બલકે આ રિયલ કહાની છે Ahmedabadના નરોડામાં બાઈસા બ્યુટી ઝોન ચલાવતા અને સામાજિક જવાબદારી, માનવ મૂલ્યોને પ્રમુખ સ્થાને રાખતા નિકિતાબા રાઠોડની. એક્સિડન્ટમાં પતિની છત્રછાયા ગુમાવનાર નિકિતાબા લાચાર કે બેબસ બનવાને બલકે સ્વાભિમાન સાથે જીવન ગુજારી સમાજની અનેક મહિલાઓને આત્મનિર્ભર કરવાની સાથે સાથે સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ આપી રહ્યા છે.
હું સમાજમાં કોઈ બી મહિલાઓને ગમે ત્યારે એમને જરૂર પડે ત્યારે હેલ્પફુલ થતી હોઉં છું. હા, તલવારબાજી શીખવાડું છું, કોર્સ બી શીખવાડું છું. 500થી વધારે દીકરીઓને મેં આમાં પગભેર કરી છે અને અત્યારે હાલ બી એ દીકરીઓ ક્યાંક ને ક્યાંક પોતાનું ગુજરાન ચલાવી રહી છે. મારી ગણતરી એવી બેસે છે કે આવી મહિલાઓને ક્યાંય કોઈની આગળ હાથ લાંબો ના કરવો પડે અને કહેવા જાઉં તો ઘણી બધી આવી મહિલાઓ જે કોઈની મજબૂરીનો ભોગ બનતી હોય છે, જે આ વસ્તુનો ભોગ ના બને એટલા માટે થઈને હું એવી મહિલાઓને પગભેર કરવા માટે માગું છું. તલવારબાજીની તાલીમ હું મારી દીકરીઓને લગભગ છેલ્લા 7 વર્ષથી આપી રહી છું. એ અમારા રાજપૂત સમાજમાં લગભગ મારી જોડે 5000થી વધારે દીકરીઓ તાલીમ લઈ ચૂકી છે.
સોશિયલ વર્કર તરીકે જાણીતા બનેલા નિકિતાબા નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ બન્યા છે. જે કોઈ મહિલાએ પિતા કે પતિની છત્રછાયા ગુમાવી તેવી બહેનોની સંપૂર્ણ જવાબદારી તેઓ પોતાના શિરે લે છે અને તેમને પરાવલંબી બનાવવાને બદલે સ્વાભિમાન સાથે જીવન જીવવાની શિક્ષા પણ આપે છે.
મને મારા હસબન્ડને અટક આવ્યું હતું. પછી મેં થોડું સાડીનો બિઝનેસ કર્યો. પછી મને જેમ જેમ એમ મારે પૂરું થતું નહોતું. પછી મને બે ત્રણ જણાએ કીધું કે હવે તમે તો પાર્લરનો કોર્સ કરો. તો નિકીબાનું હું જાણતી હતી જ, તો એ ત્યાં આગળ ગઈ. જીજાએ ફ્રીમાં શીખવાડે છે, કોઈ ચાર્જ નથી લેતા, બહુ મસ્ત શીખવાડે છે અને બહુ સારી રીતે સમજાવે છે.
નિકીબા કામ કરી રહ્યા છે અમારા સમાજ માટે, ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે. અત્યારે જે જનરેશન ચાલે છે એમાં અમારા સમાજને ખૂબ જ પ્રેશર દીકરીઓને હોય છે અંદરો અંદર. નથી કહેતા કે સ્ત્રી સ્ત્રીનો દુશ્મન છે, એ બધું મટાડવા માટે નિકીબા મથે છે. અમે બધા એમની સપોર્ટમાં છીએ.
ઈચ્છા શક્તિ નેક હોય, સભ્ય સમાજ પ્રત્યે અહોભાવ ભવસાગર જેટલો હોય, ત્યારે શું ન થઈ શકે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ બન્યા છે નિકિતાબા. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.